સાંસદોના પ્રતિનિધિ મંડળે જાપાનની મુલાકાત લીધી હતી. આતંકવાદ મુદ્દે જાપાને ભારતની વાતને સમર્થન આપ્યું હતું. ભારતના સાંસદ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળના સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળે 22થી 24મી મે 2025 દરમિયાન જાપાનની મુલાકાત સફળતાપૂર્વક પૂર્ણ કરી હતી, જેમાં વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી પણ સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. પ્રતિનિધિ મંડળે મુલાકાતની શરૂઆત મહાત્મા ગાંધીને પુષ્પાંજલિ અર્પણ કરીને કરી હતી અને અંતિમ દિવસે જાપાનને પોતાની કર્મભૂમિ બનાવનારા આઝાદ હિન્દ સેનાના સ્થાપક શ્રી રાસબિહારી બોઝની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ શ્રદ્ધાંજલિ આપીને યાત્રા પૂર્ણ કરી હતી. સાંસદોના પ્રતિનિધિ મંડળે જાપાન સ્થિત ભારતીય સમુદાય સાથે સંવાદ કર્યો હતો, જેમાં ભારતની આતંકવાદ વિરુદ્ધની શૂન્ય સહનશીલતા નીતિ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સંદેશ સમગ્ર જાપાનમાં પહોંચાડવા માટે ભારતીય સમુદાયને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો. 3 દિવસની મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે જાપાનના વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ, જેમ કે સરકાર, મીડિયા અને અકાદમિક ક્ષેત્રના પ્રતિનિધિઓ સાથે ગહન અને ઉપયોગી ચર્ચાઓ કરી હતી. વિદેશ નીતિ અને સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ એવા જાપાનના અગ્રણીઓ સાથે ભારતીય સાંસદોએ બેઠક કરી હતી. દરેક બેઠકમાં ભારતીય સાંસદોએ પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને ભારતના શાંતિ અને વિકાસને અવરોધવા માટેનું ષડયંત્ર હોવાનું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે આ હુમલાનો યોગ્ય, ચોક્કસ અને મર્યાદિત પ્રતિસાદ આપ્યો હતો, જે ઉતાવળિયો અતિશય પ્રતિસાદ નહીં, પરંતુ વિશ્વસનીય અને ઊંડા વિચારસરણી સાથે આપવામાં આવેલો પ્રતિસાદ હતો. આતંકવાદીઓ અને તેમના ટેકો આપનારાઓ વચ્ચે કોઈ ભેદ ન રાખવાની નીતિને તેમણે ભારપૂર્વક રજૂ કરી હતી. વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે માત્ર પાકિસ્તાન જ નહીં, પરંતુ એવા અમુક દેશો છે કે જેઓ એશિયામાં ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરે તેવું ઈચ્છતા નથી. બીજી બાજુ પાકિસ્તાન શિક્ષણ અને લોકોના વિકાસના બહાને આંતરરાષ્ટ્રીય સ્તરેથી ફંડ મેળવે છે, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે માત્ર આતંકવાદનો વિકાસ કરે છે. વૈશ્વિક કક્ષાએ આતંકવાદ વિરોધી લડાઈ એ માત્ર હથિયારોની લડાઈ નથી રહી, એ નેરેટિવની લડાઈ બની ચૂકી છે. તેથી ભારતે પોતાની આઈડિયા ઓફ ઇન્ડિયા આતંકવાદ વિરોધી વિચારધારા સમગ્ર વિશ્વ સમક્ષ પ્રબળતાથી મૂકવી જરૂરી છે, જેમાં આ પ્રતિનિધિ મંડળ એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. મુલાકાત દરમિયાન પ્રતિનિધિ મંડળે જાપાનના ટોચના થિંક ટેન્ક્સ, મીડિયા પ્રતિનિધિઓ, સંસદના સભ્યો, વિવિધ સ્તરના રાજકીય નેતાઓ, રાષ્ટ્રીય અને પ્રીફેક્ચરલ સ્તરના અધિકારીઓ અને વિદેશી રાજદૂતોના પ્રતિનિધિઓ સાથે પણ મુલાકાત કરી હતી. તેમની સમક્ષ સીમાપાર આતંકવાદ અને તેના સમર્થકો વિરુદ્ધના ભારતના દ્રષ્ટિકોણને સ્પષ્ટપણે રજૂ કર્યો હતો. સામા પક્ષે જાપાનના નેતાઓએ ભારતની સાથે આતંકવાદ વિરોધી સંઘર્ષમાં સહમતિ વ્યક્ત કરી અને દોષિતોને જવાબદાર ઠેરવવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો, જેને આ પ્રતિનિધિ મંડળની કૂટનીતિક સફળતા તરીકે મૂલતવી જોઈએ.
Global Outreach Mission જેની અંદર વિવિધ સાત ડેલિગેશનો વિશ્વભરમાં આતંકવાદ ખિલાફની લડાઈમાં ભારતની સાથે વિશ્વનું સમર્થન લેવા માટે નીકળ્યા છે. અમારું ડેલિગેશન આપણા લીડર શ્રી સંજય કુમાર ઝાજીના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસ પર નીકળ્યું છે, ત્યારે જાપાનનો આ ત્રિદિવસીય પ્રવાસ આજે અંત તરફ જઈ રહ્યો છે. આ સમગ્ર 3 દિવસ દરમિયાન મેરેથોન મીટિંગ્સમાં ઘણા બધા મહત્વપૂર્ણ લોકો, એમના સાથે ઓલ પાર્ટી ડેલિગેશને બેઠક યોજી અને ખૂબ જ વિસ્તારપૂર્વક કયા પ્રકારે પાકિસ્તાન દ્વારા આતંકવાદને પ્રોત્સાહન આપવામાં આવે છે, વિશ્વ જ્યારે પાકિસ્તાનને વિવિધ પ્રકારની ફાઇનાન્શિયલ જ્યારે સહાય કરતું હોય, એ ફાઇનાન્સીસનો ઉપયોગ કઈ રીતે તેઓ આતંકવાદને સ્પોન્સર કરવા માટે કરી રહ્યા છે અને કયા પ્રકારે ઓપરેશન સિંદૂર અંતર્ગત માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ આપણા સેનાના જવાનોએ પાકિસ્તાનની અંદર આતંકના ઠેકાણાઓને નસ્ત નાબૂદ કર્યા છે, આ તમામ બાબતની વાત કરવામાં આવી છે. એક એક વાત પુરાવા સાથે ઓલ પાર્ટી ડેલિગેશનના તમામ સભ્યોએ વિવિધ વ્યક્તિઓને અને વિવિધ બેઠકોના લેવલ પર રજૂ કરી છે. આ 3 દિવસના દૌરા દરમિયાન જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી, જાપાનના હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવના સ્પીકર એટલે અધ્યક્ષ શ્રી, જાપાનના પૂર્વ રક્ષામંત્રીશ્રીઓ, જાપાનના વિદેશ મંત્રીશ્રી, તમામ લોકો સાથે વન ટુ વન બેઠક યોજી અને ચર્ચા કરવામાં આવી છે અને પુરાવાઓ પણ આપણે એમને હસ્તગત કર્યા છે. સાથે સાથે જાપાનના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ, જાપાનના જે મેઇન મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ, એમની સાથે પણ બેઠક યોજી અને પુરાવા સાથેની માહિતી એમને પણ શેર કરવામાં આવી છે. અને આજના દિવસે જાપાનના અંદર રહેતા ભારતીય સમાજના, ઇન્ડિયન ભારતીય સમુદાયના લોકો સાથે પણ ઇન્ડિયન ડાયસ્પોરા કન્વર્ઝેશનના માધ્યમથી વિસ્તૃત ચર્ચા કરી અને ભારતીયતાની વાત અને ભારતની વાત સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ માટેનો પ્રયાસ કર્યો છે. હવે ડેલિગેશન આજે જાપાનથી કોરિયા તરફ રવાના થશે અને આવતીકાલથી કોરિયાનો પ્રવાસ અને કોરિયા ખાતેની તમામ બેઠકોની શરૂઆત થશે. ધન્યવાદ.